નમસ્તે મિત્રો, Smart Teaching Ajay યુટ્યુબ ચેનલમાં બધાનું હાર્દિક સ્વાગત કરું છું. આજે ખેલ સહાયક ભરતી બે હજાર પચીસ આવી ગઈ છે, જેમાં ઓનલાઈન ફોર્મ ભરવાના શરૂ થઈ ગયા છે. જેમાં લાયકાત શું રહેશે, જેમાં પગારની વાત કરીએ તો પગાર રૂપિયા તમને એકવીસ હજાર ફિક્સ તમને મળવાપાત્ર રહેશે. આમાં શૈક્ષણિક લાયકાત, ઉંમર મર્યાદા, અરજી ફી જેવી સંપૂર્ણ માહિતી આપણે આ વિડીયોમાં જોવાના છીએ. જો તમે આ ચેનલ પર નવા હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેવાની છે અને વિડીયોના અંત સુધી તમારે જોડાઈ રહેવાનું છે. તો વિડીયોની શરૂઆત કરીએ. જ્યાં વાત કરીએ તો ખેલ સહાયક ભરતી બે હજાર પચીસમાં gujarat રાજ્ય સરકારી પ્રાથમિક શાળાઓમાં રમત સહાયક ભરતી બે હજાર પચીસ માટે અધિકારીએ ઉમેર્યું છે કે આ ભરતીમાં રમત સહાયકના નવ પદો પર નિમણૂક કરો, જેમાં અરજીની પ્રક્રિયા ત્રણ એપ્રિલ બે હજાર પચીસ શરૂ થશે અને અરજીની અરજીની અંતિમ તારીખ આઠ એપ્રિલ બે હજાર પચીસ રાખવામાં આવેલી છે. આ પદ માટે મહત્તમ આયુસીમા ચાલીસ વર્ષ નિર્ધારિત કરેલી છે. જેમાં જો તમે એક યોગ્ય આશાવાદી છો તો તે તમારા માટે એક સુનેરી તક હોઈ શકે છે. જેમાં gujarat રાજ્ય સરકારી પ્રાથમિક શાળાઓમાં રમત સહાયક ભરતી બે હજાર પચીસમાં પસંદગી માટે વિવિધ તબક્કાઓથી હોઈ શકે છે, જેમાં લેખિત પરીક્ષા અને દસ્તાવેજ તપાસ સામેલ હોઈ શકે છે. આ ભરતીથી સંબંધિત સંપૂર્ણ માહિતી અને અરજી પ્રક્રિયા વિશે આ વિડીયો દ્વારા જણાવવામાં આવશે. જેમાં વાત કરીએ તો વિભાગ કયો રહેવાનો છે તો gujarat રાજ્ય સરકારી પ્રાથમિક શાળા સમગ્ર શિક્ષણ એ વિભાગ રહેવાનો છે. પદનું નામ તો રમત સહાયક. કુલ પદની સંખ્યાની વાત કરીએ તો પદોની સંખ્યા આપવામાં આવેલી નથી. જેમાં અરજી શરૂ થવાની તારીખ છે ત્રણ એપ્રિલ બે હજાર પચીસ, જેમાં અરજીની અંતિમ તારીખ છે આઠ એપ્રિલ બે હજાર પચીસ લગી તમે અરજી કરી શકો છો. અરજી મોડ તો આમાં તમારે ઓનલાઈન અરજી કરવાની રહેશે. જેમાં નોકરીનું સ્થાન કયું રહેવાનું છે તો gujarat. જેમાં સેલરીની વાત કરીએ તો આમાં તમને એકવીસ હજાર ફીસ પ્રતિ મહિને મળવાપાત્ર રહેશે. ત્યારબાદ શૈક્ષણિક યોગ્યતાની વાત કરીએ તો ઉમેદવારે રમત અભિરુચિ પરીક્ષા એટલે કે એસએટી સ્પોર્ટ એપ્ટિટ્યૂડ ટેસ્ટ બે હજાર ત્રેવીસમાં પાસ કરેલી હોવી જોઈએ, તો તમે અરજી કરી શકો છો. વધુ માહિતી માટે તમારી જે ઓફિશિયલ જે નોટિફિકેશન છે એ પણ વિડીયોની નીચે આપી દીધેલી છે, ત્યાંથી તમે વધુ માહિતી એકત્રિત કરી શકો છો. ત્યારબાદ વય મર્યાદાની વાત કરીએ તો આમાં વધુમાં વધુ ઉંમર ચાલીસ વર્ષ રાખવામાં આવેલી છે.
ત્યારબાદ સેલરીની જો વાત કરીએ તો gujarat રાજ્ય સરકારી પ્રાથમિક શાળાઓમાં રમત સહાયક ભરતી બે હજાર પચીસ માટે અપેક્ષાવાળોની નીચેની સેલરી પ્રદાનની જાહેરાત કરેલી છે, જેમાં તમને ફિક્સ એકવીસ હજાર તમને પ્રતિ મહિને મળવાપાત્ર રહેશે. જેમાં મહત્વની તારીખોની વાત કરીએ તો આપણે અગાડી જોઈ ગયા તે પ્રમાણે ઓનલાઈન અરજી કરવાની શરૂઆતની તારીખ ત્રણ એપ્રિલ બે હજાર પચીસ, જ્યારે ઓનલાઈન અરજી કરવાની છેલ્લી તારીખ છે આઠ એપ્રિલ બે હજાર પચીસ લગી તમે અરજી કરી શકો છો. ત્યારબાદ પસંદગી પ્રક્રિયા શું રાખવામાં આવેલી છે તો લેખિત પરીક્ષા તો જો લાગુ પડતી હોય તો, ત્યારબાદ દસ્તાવેજ ચકાસણી અને પછી છે તબીબી પરીક્ષા. આ પ્રમાણે તમારી પસંદગી પ્રક્રિયા હોઈ શકે છે. જો તમને આ માહિતી ઉપયોગી થઈ હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેવાની છે, વિડીયોને લાઇક શેર કરી દેવાનો છે, કેમ કે દરેક નોટિફિકેશન આપણે લાવતા હોઈએ છીએ. તો રજા લઈએ. જય હિન્દ, જય ભારત.